યુવા પેઢીને નવી દિશા મળે એ હેતુથી સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા શિબિરનું આયોજન કરાયું.
ભુજ સ્વામિનારાયણ મંદિર સંચાલિત નરનારાયણ દેવ યુવક અને યુવતી મંડળ દ્વારા દર વર્ષે દિવાળીના દિવસોમાં એક વિશેષ શિબિરનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા સ્વામિનારાયણ સંપ્રદાયના સંતશ્રી સાથે વાત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે લાભ પાંચમના દિવસથી શિબિરનો પ્રારંભ થતો હોય છે અને ખાસ કરીને આ શિબિર દરેકે દરેક વર્ગના લોકો માટે છે. તેમાં યુવા પેઢી પોતાનું જીવન વધુ સારી રીતે કઈ રીતે જીવી શકે, માતા પિતા પોતાના સંતાનોની કાળજી કઈ રીતે રાખી શકે, તેના સંતાનોને સાચી દિશામાં કઈ રીતે લઈ જઈ શકે, આ તમામ મુદ્દાઓને આવરીને એક વિશેષ શિબિરનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતશ્રી. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
જય સ્વામિનારાયણ. હું સાધુ કપિલ મુનિદાસ, સ્વામિનારાયણ મંદિર, ભુજ, કચ્છ. ભુજ મંદિર સંચાલિત કચ્છ શ્રી નરનારાયણ દેવ યુવક યુવતી મંડળના માધ્યમથી દર વર્ષે લાભ પાંચમથી એક શિબિરનો પ્રારંભ કરવામાં આવે છે અને અત્યારે પણ શિબિરનો પ્રારંભ થયો અને આજે ચતુર્થ દિવસ છે. શિબિર એટલે બધાના મનમાં એમ હોય કે ત્યાં જઈને શું કરતા હશે, ભેગા થતા હશે, કેવી વાતો કરતા હશે. એક વિશેષતા કહું, યુવાન પેઢીને અત્યારના સમયે કઈ રીતે જીવન જીવવું જોઈએ એક અઘરો પ્રશ્ન હોય છે. મા બાપ બની ગયા પછી સંતાનોને કઈ રીતે હેન્ડલ કરવા પ્રશ્ન બહુ અઘરો છે અને વર્તમાન સમયનો આ મૂંઝવતો પ્રશ્ન પણ છે. આવા સમયની અંદર ભુજ મંદિરના માધ્યમથી પૂજ્યપાદ મહંત સદગુરુ ધર્મનંદનદાસજી સ્વામી, ઉપમહંત સદગુરુ ભગવત જીવનદાસજી સ્વામી અને કોઠારી પાર્ષદ જાદવજી ભગત, એમની સાથે ભુજ મંદિરના 250 સંતોએ એક સંકલ્પ કર્યો કે યુવા પેઢીને નવી દિશા મળે એ માટે આપણે કંઈક કરવું. અને આજે 22 22 વર્ષ થયા આવી શિબિરોના આયોજનો થાય છે અને યુવા પેઢી સુચારુ રીતે સારી દિશામાં આગળ વધી શકે, નહીં માત્ર આધ્યાત્મિકતા પણ એમની સાથે સાથે એમનો ઘર વ્યવહાર પણ કઈ રીતે વ્યવસ્થિત ચલાવી શકે, પરિવારમાં કઈ રીતે સંપીને રહી શકે, સંતાનો પ્રત્યેની મા બાપની ફરજ કેવી છે અને મા બાપની સંતાનો પ્રત્યેની કેવી ફરજો છે, એ બધા નૈતિકતાના મૂલ્યો આ શિબિરના માધ્યમથી શીખવી રહ્યા છીએ. માત્ર અહીંયા શિબિરના માધ્યમથી વાતો જ કરવામાં આવતું હોય એટલું નહીં, આ શિબિરના માધ્યમથી એક અનોખી પહેલ પણ અત્યારે કરવામાં આવી છે. મંદિર સાથે અનેક ભક્તો જોડાયેલા હોય, પણ જ્યારે બીમારીનો સમય આવે અને બ્લડની જરૂર પડે ત્યારે ઘણા બધા લોકો મૂંઝાતા હોય, ક્યાંથી લઈ આવશું, કઈ રીતે પ્રાપ્ત થશે. એક તો બીમારીનો પ્રશ્ન હોય, સાથે સાથે મૂંઝવણ બીજી, ક્યાંથી લાવશું. તો અત્યારે પ્રયાસ કર્યો ને અમે 3 દિવસ સુધી અહીંયા આ શિબિરની અંદર આવેલ યુવાનો અને યુવતીઓના માધ્યમથી બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરેલું અને એમાં 1000થી પણ વધારે બોટલ લોહીની અત્યારે ઉપલબ્ધ કરાવી અને બ્લડ બેન્કો સુધી પહોંચતી કરી છે લોક ઉપયોગી માટે.